મહત્વના સમાચાર, કચ્છ સરહદે શંકાસ્પદ ડ્રોન ક્રેશ થયું છે. ખાવડા નજીક વહેલી સવારે ડ્રોન ક્રેશ થયેલું જોવા મળ્યું. ડ્રોન ક્રેશ થતા વિવિધ એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક શંકાસ્પદ વિસ્ફોટ થયો અને એક શંકાસ્પદ ઉડતું ડ્રોન ક્રેશ થયું હોવાના સમાચાર પ્રાપ્ત થયા. હાઈટેન્શન પાવર લાઇન સાથે અથડાતા ધડાકો થયો. સવારે છ વાગે ખાવડા ઇન્ડિયા બ્રિજ બોર્ડર પાસેની આ ઘટના છે. ખાવડા નજીક વહેલી સવારે ડ્રોન જોવા મળ્યું હતું, જે ક્રેશ થયું. કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ વિસ્ફોટ થયો હતો અને શંકાસ્પદ ઉડતી વસ્તુ એટલે કે drone high tension power line સાથે અથડાયું અને વિસ્ફોટ થયો. આ ઘટના સવારે છ વાગ્યાની આસપાસ ખાવડા ઇન્ડિયા બ્રિજ બોર્ડર વિસ્તાર પાસે બની. પોલીસ અને વાયુસેના મામલાની તપાસ કરી રહ્યું છે. સાથે સુરક્ષા એજન્સીઓ પણ હાલમાં સતર્ક થઈ રહી છે. શંકાસ્પદ ઉડતી વસ્તુ સરહદ પારથી આવી હોવા હશે કે નહીં તે અંગે પણ હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. ડ્રોન ક્રેશ થવાની ઘટના બનતા હાલ તો તમામ તપાસ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દાઉદ અમારી સાથે લાઈવ જોડાયા છે. દાઉદ, શંકાસ્પદ ડ્રોન ક્રેશ થવાની ઘટના બની છે, પહેલા તો ઘટના અંગે માહિતી આપશો.
ડ્રોન ક્રેશની જે ઘટના બની છે તે વિસ્તાર એટલે ખાવડાનો અતિ સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં અનેક છેવાડાના ગામો છે જે પાકિસ્તાન તેમનાથી તદ્દન નજીક થાય છે. તે વિસ્તાર એટલે ખાવડા સરહદી વિસ્તાર કહેવામાં આવે છે. ત્યારે આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ એક ડ્રોન ઉડતું દેખાયું હતું. તે ડ્રોન ઉડતા ઉડતા અંતે તે એક હાઈ ટેન્શન પાવર લાઈન જે વીજ લાઈન છે તેમાં ભટકાણો અને ત્યાં ક્રેશ થયું હતું. આ ઘટનાની જે જાણ થતા જ ત્યાંના જે સ્થાનિક પોલીસ સહિત વાયુસેનાના જે અધિકારીઓને જાણ થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ડ્રોનનો કબજો લઈ અને તપાસ હાથ ધરી હતી. આ ડ્રોન સીમા પારથી આવ્યું છે કે અહીંથી કોઈ ડ્રોન સ્થાનિક લોકોએ ઉડાવ્યું છે કે કઈ કંપનીઓ આસપાસ આવેલી છે તેમાંથી ઉડ્યું છે તે અંગેની તપાસ હાલ કરી રહ્યા છે. ડ્રોન ક્યાંથી આવ્યું છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ આ અતિ સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે સુરક્ષા એજન્સીઓ પણ આ વાતને ગંભીરતાથી લઈ અને તેની તપાસ કરી રહી છે. ત્યારે ત્યાંના જે સ્થાનિક લોકો હતા, વહેલી સવારે તેઓ કામસર બહાર નીકળ્યા હતા ત્યારે તેમને આ ડ્રોન નજરે પડ્યું હતું, જે તેમના કેમેરામાં પણ કેદ થયું છે. ઉડતું ડ્રોન આવે છે અને વીજ લાઈન સાથે અથડાતા તે ક્રેશ થઈ અને નીચે પડ્યું હતું. આ ઘટનાની જાણ થતા વાયુસેનાના અધિકારીઓ અને જે પોલીસના કર્મચારીઓ છે, પોલીસના અધિકારીઓ છે તે ઘટના સ્થળે જઈને હાલ તે તપાસ કરી રહ્યા છે. આખરે આ સંવેદનશીલ વિસ્તારમાંથી ડ્રોન આવ્યું તો આવ્યું ક્યાંથી? જી
કઈ કઈ તપાસ એજન્સીઓ છે હાલમાં આ સમગ્ર ઘટના અંગે તપાસ કરી રહી છે?
જે વિવિધ એજન્સીઓ આ તપાસમાં જોડાઈ છે ત્યારે ભુજથી વાયુસેનાના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા છે, પોલીસના અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે. અતિ સંવેદનશીલ વિસ્તાર માનવામાં આવે છે ત્યારે ભારત પાકિસ્તાનની અત્યારે તણાવભરી સ્થિતિ વચ્ચે આ ડ્રોન ઉડતા ઉડતા જે આવી અને ખાવડા સરહદ છે તેમની આગળ જઈ અને વીજ લાઈનમાં ભટકાઈ અને તૂટી ક્રેશ થઈ ગયું છે. ત્યારે હાલ તપાસ હાથ ધરી છે. હાલ કચ્છની જો વાત કરીએ તો કચ્છ એક સરહદી વિસ્તાર છે જ્યાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે જે બીએસએફ ના અધિકારી હોય, આર્મીના હોય, વાયુસેનાના હોય, તમામ અધિકારીઓની નજર આ હાલ ડ્રોન પર છે કે ડ્રોન આખરે આવ્યું તો આવ્યું ક્યાંથી છે. જી,
કચ્છ સરહદી વિસ્તાર, સંવેદનશીલ વિસ્તાર અને ભારત પાકિસ્તાન વચ્ચે હાલમાં તણાવનો માહોલ, એ પણ ઓપરેશન સિંદૂર બાદ તો વધુ તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે. કેટલી ગંભીર ઘટના કહી શકાય અને તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. દાઉદ,
આ પરિસ્થિતિની વચ્ચે ખૂબ જ આ ગંભીર ઘટના કહી શકાય, કારણ કે ખાવડા વિસ્તાર, મેં આપને અગાઉ પણ કહ્યું કે સંવેદનશીલ વિસ્તાર છે, જ્યાં બોર્ડર વિસ્તાર આવેલું છે, તેમના આસપાસ અનેક કંપનીઓ પણ આવી છે. જેવી રીતે કે આરી પાર્કમાં અનેક કંપનીઓ આવેલી છે અદાણી સહિતની. તે કંપનીમાંથી ડ્રોન ઉડીને ક્યાંથી આવ્યું હોય, સ્થાનિક કોઈ ખેડૂતે ઉડાવ્યું હોય કે કઈ રીતની આ ઘટના બની છે તે અધિકારીઓ પણ અસમંજસમાં મુકાઈ ગયા છે. અને વહેલી સવારની આ ડ્રોન કેવી રીતે અહીં સુધી પહોંચ્યું છે, ક્યાંથી આવ્યું છે, હજુ સુધી કાંઈ જાણવા મળ્યું નથી. એ જાણવાનો પ્રયત્ન હાલ અધિકારીઓ કરી રહ્યા છે. જી
કેટલા સમય સુધી ડ્રોન ઉડ્યું હતું એ અંગે અને પહેલા કોણે ડ્રોન જોયું હતું તે અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે?
જી આ ડ્રોન સ્થાનિક બે ત્યાંના લક્ષ્મણસિંહ કરીને જે સ્થાનિક ત્યાંના રહેવાસી છે તે વહેલી સવારે કોઈ કામસર નીકળ્યા હતા. તેમને તેમનું કહેવું એવું છે કે લાઇટ જેવું એમને કાંઈ દેખાતું હતું, વહેલી સવારે અંધારો હોવાના કારણે તેઓ જજ ન કરી શક્યા કે આ વસ્તુ શું છે, પરંતુ લાઇટ જેવું એને આભાસ થતા તે વિડીયો શરૂ કર્યો હતો. પરંતુ આ વિડીયો ઉતારતા ઉતારતા જે વીજ લાઈન છે, હાઈ ટેન્શનની વીજ લાઈન છે, તેમાં આવીને ભટકાણો અને નીચે તૂટી પડ્યો હતો તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. જી
હાલમાં તપાસને લઈને કોઈ માહિતી સામે આવી છે ખરી?
હાલ એવી કોઈ માહિતી આવી નથી કે આ ડ્રોન ક્યાંથી આવ્યું હતું, કઈ રીતે અહીં સુધી પહોંચ્યું છે તે જાણવા માટે જે તમામ જે અધિકારીઓ છે હાલ પ્રયત્ન કરી રહ્યા છે. જે ડ્રોન છે તેમની આસપાસનો વિસ્તાર પર કોર્ડન કરી દેવામાં આવ્યું છે અને ડ્રોનનો કબજો લઈ અને ડ્રોનમાં કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુઓ છે કે નહીં, કે માત્ર કેમેરો લાગેલું છે કે સાદું ડ્રોન છે તે અંગેની પણ હાલ અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. જી.
જી, આભાર દાઉદ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો એક સ્થાનિક છે લક્ષ્મણસિંહ, જે ખાવડામાં રહે છે, તેમણે સૌપ્રથમ આ ડ્રોન જોયું ને તે GSTV સાથે જોડાયા છે. લક્ષ્મણસિંહ, આપનું સ્વાગત છે GSTV માં અને સૌપ્રથમ આપને આ ડ્રોન દેખાયું હતું, આપે શું કર્યું હતું પહેલા એ વર્ણવશો.
મેડમ, સવારના ચાર વાગે ડ્રોન દેખાણો હતો પુરન ગામ ખાવડાથી પંદર કિલોમીટર આગળ ને જ્યાં હેલો.
જી જી જી, આપ જણાવો, આપ આપનો અવાજ આવી રહ્યો છે.
હા, જે આપણે કુરન ગામમાં દેખાણો હતો ત્રણ ચાર ચાર વાગે સવારના.
ઓકે, તો આપે સૌથી પહેલા શું કર્યું?
હા, તો એનો આપણે વિડીયો લીધેલો હતો, મેં તમને મોકલેલો છે.
જી, પછી આપે કોને જાણ કરી?
મેં અહીંયા સ્થાનિક ગામમાં જાણ કરી સવારના ગ્રુપમાં.
કોને જાણ કરવામાં આવી આપે?
આપણે સ્થાનિક ગામમાં જાણ કરાવી બધા ગ્રુપમાં.
જી હાજી,
હા, આપણે સવાર પછી તો ત્યાં આપણે કુરનથી આગળ દસ કિલોમીટર જે વીજ લાઈનથી અથડાયો ને.
પછી શું થયું? જી હાજી, વર્ણવો, જી જણાવો.
હલો. હા, તો હા, ત્યાં ત્યાં દસ કિલોમીટર આગળ જે ધર્મશાળા છે ને ત્યાં વીજ લાઈનથી અથડાયો છે. ત્યાં પછી સ્થાનિક પોલીસ, ખાવડા પોલીસ ને એરફોર્સ એ લોકો ત્યાં પહોંચી ગયા હતા.
જી, કેટલા સમય સુધી આ ડ્રોન ઉડ્યું હતું તે અંગે કોઈ માહિતી છે આપે? સૌપ્રથમ જોયું ચાર વાગે, કેટલા વાગ્યાના અરસામાં જોયું આપે?
ચાર વાગે,
જી, જે રીતે અત્યારે, જી જી જણાવો.
સાડા અડધો છ વાગે ત્યાં બ્લાસ્ટ થયો, ત્યાં કુરનથી આગળ દસ કિલોમીટર
આપનો અવાજ સ્પષ્ટ નથી થઈ રહ્યો, ફરી એકવાર જણાવશો?
વીજ લાઈનથી. કહું છું મેડમ, અહીંયા આપણે ચાર વાગે કુરન ગામમાં ઉપર દેખાણો હતો ડ્રોન. અહીંયાથી પછી છ વાગે ત્યાંથી કુરનથી આગળ દસ કિલોમીટર જે ધર્મશાળા છે ને ત્યાં વીજ લાઈનથી અથડાડો હતો, બ્લાસ્ટ થયો હતો.
અચ્છા, ઓકે, એટલે કદાચ બે કલાક સુધી ડ્રોન ઉડ્યું હશે.
હા, બે કલાક જેવું.
આપે ચાર વાગે જાણ કરી હતી કોઈને જ્યારે આપે ડ્રોન જોયું?
હા, ના ના ના, ત્યાં જાણ કોઈને નથી કરી.
આપને લાગ્યું કે કઈ શંકાસ્પદ વસ્તુ ઉડી રહી છે?
હા, એવો લાગ્યો મેડમ મને, પણ ત્યાં આપણે વિડીયો બનાવેલો હતો મેં, એ કોઈને જાણ નથી કરી ત્યાં સવારની.
અને છ વાગે પણ આપના દ્વારા જાણ કરવામાં આવી? છ વાગે પણ આપણે આ ડ્રોન ઉડતું જોયું હતું આપે?
ના, છ વાગે નતો, છ વાગે તો આપણે મને ખબર પડી કે અહીંયાથી દસ કિલોમીટર આગળ ગામથી આગળ ત્યાં વીજ લાઈનથી અથડાડો.
ઓકે, જે રીતે અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે લક્ષ્મણસિંહભાઈ, કારણ કે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવનો માહોલ છે, ખૂબ જ જોખમી વસ્તુ કહી શકાય.
ના ના, એવો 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 કાંઈ છે તો નહીં મેડમ, માહોલ શાંત માહોલ છે.
જી જી, લક્ષ્મણસિંહ, આભાર GSTV સાથે જોડવા માટે. સૌપ્રથમ ચાર વાગે આ ડ્રોન તેમના દ્વારા જોવામાં આવ્યું હતું અને છ વાગે આ ડ્રોન છે તે હાઈટેન્શન પાવર લાઇન સાથે અથડાયું અને ક્રેશ થયું હોવાની માહિતી સામે આવી રહી છે.